માનનીય અધ્યક્ષશ્રી, મારો આજનો આ સંકલ્પ ભાજપ કોંગ્રેસ તરીકે માત્ર આપણી રાજકીય રાજકીય રોજગારી માટે નહોતો. માનનીય અધ્યક્ષશ્રી, સન્માનનીય ડિંડોર સાહેબને હું વિનંતી કરું કે રાજકીય રોજગારી આપણા રાજ્યના યુવાનોને કયા રસ્તે લઈ જઈ રહી છે એના અંગે થોડો અભ્યાસ કરવો હોય તો એક બ્લડ અંડર સેફ્રોન આ નામનું એક પુસ્તક છે, વાંચશો તો આપણને થોડોક ખ્યાલ આવશે. માનનીય અધ્યક્ષશ્રી, મારો સંકલ્પ રોજગારી અંગેની વર્તમાન સ્થિતિ, આવનારા સમયમાં ઊભી થનાર સંભવિત જરૂરિયાત અને ગુણવત્તાના સભર યુવાનોની ઉપલબ્ધતા આપણે કઈ રીતે કરાવી શકીએ એના સંદર્ભે હતો. વિભાગ લાયકાત અનુસાર જરૂરિયાતની જગ્યાની જાણ કરે છે એવા છૂટાછવાયા પ્રયત્નો અપૂરતા ગણાશે. આવનારી તકને આપણે યોગ્ય રીતે ઓળખી નહીં શકીએ તો માનનીય જયનારાયણભાઈ વ્યાસે જે ચેતવ્યા છે આપણને કે ઊભી થનારી પરિસ્થિતિ માટે આપણે સૌ જવાબદાર હોઈશું, અને મારી દ્રષ્ટિએ આપણી આ ઉદાસીનતા દેશદ્રોહ કક્ષાની ગણાય, એટલે માનનીય સભાગૃહને હું વિનંતી કરું છું કે મારા સંકલ્પની માનનીય સરકારશ્રીને વિનંતી કરે.